માલ પાસે કડવો કાટો વાઘવા દેવ ને તો મને આલ્પો તળવા કોઈ મોબાઈલ I'm gonna ને મારા ભરોસે જીવતા હોય મારા વિશ્વાસો જીવતા હોય અને કદાચ એકદી રાતા થઈ રખડતા હોય જેથી ધાર ના નોતા જોગ પણ મારી આવતો તેમની મોવા કે મારી ઉપર જો મેલી દીધું હોય અને પછી રાજા રાજા અને રાજા બનાવીને નો રખડાવો તો હું મનસા મારી મોવા આ થ્રીઝો બોલ બેનો મજા આવ્યો છો ભાઈ સત્તરસોની એક રૂપિયો મારી હાલગતરની બેનની દીકરીયું કળો એવું કહેવાય સત્તરસો ને એક રૂપિયા આપી અને હાલકોતરની નિશાવાળી ખોડીયા ને ભેળ્યો કાલ બધા ભાવ ધન્યવાદ બધાભાઈ ભૂકાભાઈ ગુદાભાઈ ભકાભાઈ ગોળિયા ગુટમાના નામમાં તક્સો રૂપિયા આપી બધા মন্দির এক সুপার মানব વધારેલું વાડીવાળા હિંદર ધોરણનું મંડળ આજે સતત આઠ તારીખે પાટોત્સવમાં મારો પ્રોગ્રામ રહ્યો છે ત્રણસો રૂપિયા મા મોમાઈને વધાવે છે બસો રૂપિયા તેઓને ફેરામણી કરાવે છે ધનવાદ બાબ હા કેશવો આ કેશક ફેરને ભાઈ ઊગતો કલાકાર છે સારું કહે છે મને થોડોક મેળ ઊંચો પડે છે આજકાલનો મારો મેળો છે કાંઈ ટાઈમ પણ આગળ જતા માની તૈયાર કરશે ભાઈ બધા તારીખથી વધાવ ધન્યવાદ শ্রী মো মাই মহাদ হজুমারি আয়গেখ